Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે બપોરના બાર અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. હું ફ્રેશન અપ થઈ ગઈ છું નહીં ધોઈને અને આજે છે બે હજાર ચોવીસનું લાસ્ટ ડે, થર્ટી ફર્સ્ટ, અને આ વ્લોગ તમે કાલે જ જોશો એટલે હું એડવાન્સમાં જ કહી દઉં તમને, હેપી ન્યૂ યર. તમારું આ બે હજાર પચીસ બહુ જ ખુશહાલ જાય, તમારી બધી મનોકામના પૂર્ણ થાય, તમને બહુ જ બધી સક્સેસ મળે અને તમારી હેલ્થ, વેલ્થ અને ફેમિલી બધું જ સારું રહે એવી મારી બેસ્ટ વિશેસ છે મારા બધા જ સબસ્ક્રાઈબરને. અને આમ ના કહેવાય કે આંખ પપટાવતા જ બે હજાર ચોવીસ પતી ગયું, આપણને ખબર જ ના પડતી ના પડી, શીખતા શીખવાડતા બે હજાર ચોવીસ પતી ગયું છે. અગેન કાલે જાન્યુઆરી, નવો વર્ષ ચાલુ થવા જઈ રહ્યું છે અને બે હજાર ચોવીસ બહુ બધી મેમરી આપીને ગયું છે. તમારા બધાનો બહુ બધો પ્રેમ મને મળ્યો છે, તો thank you so much guys. અને આજે હવે લાસ્ટ ડે છે તો બધા ઓફકોર્સ પાર્ટી વગેરે કરે છે અને મને તો બિલકુલ ગમતી નથી. ખબર નહીં કેમ મને પહેલેથી પાર્ટી બિલકુલ નથી ગમતી. શાંતિથી બેસીને વાતો કરવી, ચીલ કરવું એ જ મારું ના કહેવાય સેલિબ્રેશન છે. પણ મારા હસબન્ડને બહુ ગમે છે તો હું પહેલાં એમની જોડે જતી હતી, પણ આફ્ટર બીકમિંગ મમ્મી મારે તો બિલકુલ હવે હેડેકના લીધે સહન જ ના થાય, તો હવે અમે લોકો નથી જતા. તો આજે થર્ટી ફર્સ્ટ હું કેવી રીતે સેલિબ્રેટ કરું છું ને એ પણ તમને જોવાની બહુ મજા આવશે. સાથે જ આપણે અમારા ફેમિલી મેમ્બરને પૂછીશું કે બે હજાર ચોવીસમાં એ લોકો શું શીખ્યા અને બે હજાર પચીસમાં એમનું નવું રેઝોલ્યુશન શું છે, તો એ જાણવાની પણ તમને બહુ જ મજા આવશે. So stay tune for that. અને હા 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 તમે પણ કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે બે હજાર ચોવીસમાં તમે શું શીખ્યા છો અને બે હજાર પચીસમાં તમારું નવું રેઝોલ્યુશન શું છે. મને જાણીને બહુ મજા આવશે, તો તમે પણ કમેન્ટ જરૂરથી કરજો. તો અત્યારે મમ્મી છે ને બધાને લઈને નીચે ગઈ છે, તો હું એ પહેલાં રસોઈની જે છે તૈયારી કરીને રાખું, એટલે પછી મમ્મી આવે એટલે હું વર્ધનને જમાડી દઉં અને પછી હું ફ્રી થઈ જાઉં. મારે લાઈવ આવવાનું છે, મેં બધાને કહીને રાખ્યું છે બે વાગે લાઈવ આવવાનું છે, તો એ પહેલાં હું આ બધું પતાવી અને ફ્રી થઈ જાઉં. આથી સ્ટાર્ટિંગ કરીએ અને પપ્પાને પૂછીએ, પપ્પા તમારું બે હજાર ચોવીસ કેવું ગયું અને તમે શું શીખ્યા?
બે હજાર ચોવીસ મારા માટે અતિ સુંદર ગયું. મારા જે ધાર્યા હતા એ કામ બધા પતી ગયા અને બે હજાર પચીસ ભગવાન માતાજી મને આનાથી પણ સારું થાય એવી અપેક્ષા રાખું છું.
હે ને, બાકી તો બે હજાર પચીસ માટે કંઈ નવું કરવાનું વિચાર્યું?
હા, ઘણું કરવાનું છે.
એ શેર ના કરાય ને?
ના, શેર ના કરે.
સરસ, લો બે હજાર પચીસ તમારું બહુ જ સરસ જાય એવી તમને શુભકામના. હવે આપણે મમ્મીને પૂછીએ.
બે હજાર ચોવીસ બહુ જ સારું ગયું, બધાના સ્વાસ્થ્ય બી સરસ રહ્યા અને પચીસ બી આવું સરસ જાય અને મારી કિનલને છે ને ખૂબ ખૂબ આગળ પ્રગતિ વધે
બધી કરે. હા.
Thank
અને સ્વાસ્થ્ય સારા રહે એ જ ભગવાન જોડે પ્રાર્થના છે. અને ખૂબ હસી ખુશી અને અમે આનંદ મંગલમાં રહીએ બધા હળી મળીને, બસ એ જ ઈચ્છા છે.
હમ
Thank you.
અને મમ્મીને બે હજાર ચોવીસે શું શીખવાડ્યું હું તમને કહું? એ છે ને બે હજાર ચોવીસે મીશોમાંથી ઓનલાઈન શોપિંગ કરતા શીખવાડી દીધું મમ્મીને કઈ બી.
મારા અઠવાડિયામાં અઠવાડિયામાં એક વખત તો હોય જ.
હું અહીંયા આવી છું ને ત્યારનું એક દિવસ એવું નહીં ગયો હોય કે મીશોમાંથી એક પાર્સલ નહીં આવ્યું હોય.
પાર્સલ ના આવ્યો હોય.
જ્યારે આવે ને ત્યારે બપોરે, સવારે, સાંજે ભાઈ બહાર ઊભા જ હોય, મીશોમાંથી પુષ્પાબેન, પુષ્પાબેન. એટલે હવે કેવું કરે છે એ, એને જે પણ દેખાય અને ગમે ને, પૂછવાનું નહીં કે આ કેવું છે, શું છે, ડાયરેક્ટ મંગાવી જ દેવાનું, ભલે ક્વોલિટી સારી આવે કે ના આવે.
ના હો, સારું જ હોય.
પણ અત્યાર સુધીનો મમ્મીનો રેકોર્ડ છે કે જેટલું મીશોમાંથી એને શોપિંગ કરી છે ને બધી વસ્તુ સારી જ નીકળી છે.
હા,
એટલે આ વસ્તુ તો સારી થઈ ગઈ, બે હજાર ચોવીસ એને મીશોમાંથી ઓનલાઈન શોપિંગ કરતા શીખવાડી દીધું.
તમે બે બહેનો સાસરે જતી રહી, મારી જોડે કોઈ શોપિંગ કરવા આવે જ નહીં.
હા.
મીશો મારી બેનપણી બનાવી દીધી.
હા, મીશો બેનપણી બનાવી દીધી, એટલે હવે મીશોમાંથી
અને હું અને મીશો જે ગમે મીશો કે સારું મોકલી આપું.
એટલે મમ્મી હવે છે ને આમ તરત જ ઓનલાઈન શોપિંગ કરી જ લે છે, એ રાહ નથી જોતી.
હમ
મેં ખાલી આમ મારે કંઈક કહેવું ને, મમ્મી આ રહ્યું તો કે એ તો મેં મીશોમાંથી ક્યારનું મંગાવ્યું જ છે.
મગાવી દીધું.
ગાઈસ, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને વર્ધન તો હજુ સૂઈ રહ્યો છે, thank God. અને હું ખાઈ રહી છું ફેવરેટ ડોમિનોઝની ગાર્લિક બ્રેડ અને ઓનિયન પિઝા, જે મને બહુ જ ભાવે છે. એકચ્યુઅલી મને બપોરે છે ને મને લંચ આજે કરવાની ઈચ્છા ના થઈ, એટલે મેં લંચ સ્કીપ કર્યો. પછી અત્યારે ક્રેવિંગ થઈ ડોમિનોઝની, એટલે મેં કીધું ઓફકોર્સ આજે થર્ટી ફર્સ્ટ છે તો ટ્રીટ આપવી તો બને જ છે પોતાની જાતને. અત્યારે વાગ્યા છે સાંજના સાડા પાંચ છ અને હવે હું ને વર્ધન બી ઉઠી ગયો છે, સુઈ ગયો હતો. તો અમે લોકો, હું ને મારો ભાઈ, અમે લોકો આવ્યા છે બહાર આંટો મારવા માટે. વર્ધન ઉઠીને તરત જ એને કાર બહુ જ યાદ આવી હતી, એટલે પછી અમને થયું કે એક મોટો રાઉન્ડ મરાઈ દઈએ વર્ધનને, તો વર્ધનને થોડો મૂડ આવે. નહીં વર્ધન? હે ને? હે ને, મજા આવી ને કારમાં બેસીને? કેટલી મજા આવી વર્ધન? આટલી બધી. યે આપણે પૂછીએ, રિદ્ધિ જોબથી આવી ગઈ છે. આજે લાઈવમાં પણ બધા બહુ જ કહેતા હતા, રિદ્ધિ શેની જોબ કરે છે, રિદ્ધિ બ્લોગિંગ કેમ સ્ટાર્ટ નથી કરતી?
એવું છે.
તો રિદ્ધિ, તારું શું કહેવું છે કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરે તને શું શીખવાડ્યું અને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવમાં તારું શું રેઝોલ્યુશન છે નવું?
ટ્વેન્ટી ફોરે એવું શીખવાડ્યું, જો સૌથી મોટો ચેન્જ મારી લાઈફમાં હતો મેરેજનો, ટ્વેન્ટી ફોરમાં જે થયા, તો એ શીખી હું.
હમ
પહેલાં હું ફેમિલીથી અલગ ક્યારે નથી રહેતી, જે હું ટ્વેન્ટી ફોરમાં રહેવા લાગી અને એટલે મતલબ યુઝ ટુ થઈ ગઈ હું હવે.
હમ હા, હવે આમ બંને ફેમિલી તને આમ થઈ ગયું.
હા, યસ, હા, યુઝ ટુ થઈ ગઈ.
હા, નથી રહેતી.
મમ્મી પપ્પાથી પહેલાં અલગ નથી રહી. હા, ટ્વેન્ટી ફિફ્થમાં એવું રેઝોલ્યુશન વિચાર્યું તો છે કે એકદમ હેલ્ધી અને ફિટ રહેવાનું છે.
આનાથી વધારે કેટલી ફિટ થઈશ તું યાર, એ મારે લેવાનું હોય.
ના, હેલ્ધી ઇટિંગ હેલ્ધી ઇટિંગ ચાલુ કરવું છે.
હમ, હું તમને બધાને જણાવી દઉં, જેટલી હું ફૂડી છું ને એટલું જ ઓપોઝિટ રિદ્ધિનું છે.
હા.
રિદ્ધિ વગર કામનું કશું બહારનું ના ખાય કે કંઈ બી અમે બહાર ગયા હોય ને તો પણ એ એનો સેલ્ફ કંટ્રોલ એટલો સારો છે ને, ના ખાવું હોય ને તો ના જ ખાય. અને મને તો, હું તો બહુ જ ફૂડી છું, મને બહુ ઈચ્છા થઈ જાય, જોઈને ક્રેવિંગ થઈ જાય. પણ રિદ્ધિ તો તોય તે આવું જ રેઝોલ્યુશન લીધું એટલે મને નવાઈ લાગે છે આ રેઝોલ્યુશન મારે લેવાનું.
તારે લેવાનું જ છે.
હા, હું એ લઈશ.
હા, ઓ શિટ.
વર્ધન, તારું શું રેઝોલ્યુશન છે? મમ્માને વધારે હેરાન કરવાની એમ?
હા.
સારું સારું, તો best of luck for your new resolution અને બેસ્ટ ઓફ લક કે હજુ તું વધારે એડજસ્ટ થઈ જાય.
સારું, ચલો, thank you. બધા મોટિવેટ કિનલને કરો કે એને આવું રેઝોલ્યુશન લેવું જોઈએ અને એને ફોલો કરવું જોઈએ.
ના ના, પાક્કું.
કમેન્ટમાં બધા કહેજો કિનલને.
હા હા. તો અહીંયા અમારા સમોસા રેડી થવાના ચાલુ થઈ ગયા છે અને મમ્મી જો ઓલવેઝ અમે નાના હતા ને ત્યારથી મમ્મી ઓલું જે સમોસાનું બીબું હોય ને એનાથી ના કરે, પહેલાં એક ગોળ રોટલી વણી અને એના બે પાર્ટ કરી દે અને પછી આવી રીતના જો પાણી સહેજ લગાવી અને દબાઈ દે એટલે આવી રીતના બની જાય અને પછી અંદર માવો ભરી દેવાનો સમોસાનો. એટલે આ હોમમેડ, પ્યોર હોમમેડ, કોઈ બી બીબા વગરના ને.
અમે બીબું વાપરતા જ નથી.
હા, આવી રીતના અને રેડી.
આ બસ અમારો સમોસો તૈયાર.
જો પછી કંઈક આવો દેખાય એમ રેડી થાય ને એટલે હું પણ મમ્મીની હેલ્પ કરાવી રહી છું.
જો.
હમ અને આ ફાટે પણ નહીં અને આપણું તેલ પણ ના બગડે નહીં મમ્મી?
હમ અને તમે બે બે કે ત્રણ સમોસા આમ તો ધરાઈ રહો, મોટા મોટા કરવાના.
ધરે હા, આપે.
બહાર તો તમને નાના નાના આપી દે પડીકા વાળી.
બન્યો છે મસાલો, બધાને ખાવાની એટલી મજા આવવાની છે ને.
એમાં ચટણી જોરદાર ને.
હા, ચટણી તો મારા મમ્મીની ઓલ ટાઈમ ફેમસ અને મારી ફેવરેટ. બંપુ આવી ગયા છે.
હેલો હેલો હેલો, અલે આ તો ફોન નથી, એ તો મોરીમાં જ છે.
હેલો, એ બિઝી છે અત્યારે વર્ધન જોડે. અને અહીંયા મસ્ત સમોસા રેડી થઈ ગયા છે અને અહીંયા ચટણી પણ બહુ જ મસ્ત ટેસ્ટી.
હેલો વર્ધન સ્પીકિંગ. એટલે નથી, તો ફોન છે.
અને મમ્મી ને પપ્પાને એ લોકો જમે છે. પપ્પાને સમોસા બનાવીએ ને એટલે દહીં જોડે જ ખાવાના એમ, ચટણી, દહીં અને સમોસા.
હમ હમ
હા, પૂછો,
હેલો વર્ધન સ્પીકિંગ.
પપ્પા ટેસ્ટ કરીને કહો.
બોલો જ ખરા કેવા બને.
વર્ધન ક્યાં ગયો?
બહુ મસ્ત બન્યા બેટા,
બાબા ગયો છે.
હે ને,
બહુ મસ્ત,
તમારે ગાયો કઈ ગયો? બાબા ગયો છે.
જોરદાર બન્યા છે ને?
જોરદાર.
એ તો ફોન નથી.
હે ને? હવે બંપુ ટેસ્ટ કરીને કે એટલે ખબર.
યસ,
બંપુ ટેસ્ટ કરી લીધું છે.
ઓલરેડી ટેસ્ટ આ ફરી.
<laughs> કેવું લાગ્યું?
વાવ,
કેવા બન્યા છે?
યમ્મી.
હે ને? એઝ ઓલવેઝ ટેસ્ટ જે પહેલેથી છે એવું જ છે ને?
પહેલા બનાવતા એ એવો ને એવો સ્વાદ પણ અભી
હે ને,
હે ને?
જોરદાર.
<laughs> ભાયન
ફરક નહીં લાગતો તો પછી.
સહેજે નહીં. આ બધા જોઈ લો, બધા હું ખાઈ જઈશ.
હમ, તમારા માટે જ બનાયા.
હા, તમારા માટે થઈને જ મમ્મી કેટલી
Thank you, thank you.
જબ્બર બનાવ્યો,
મહેનત કરી છે ખબર?
તો
તો ક્યારની લાગેલી જ નહીં મમ્મી?
બહુ મજા આવી.
હું લગભગ આપણે બપોરે જમીન પછી તરત ધીમે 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 જ ચાલુ કર્યું.
નહીં, એટલે મેં પણ સાથ આપ્યો છે, મેં પણ સપોર્ટ કર્યો છે, પણ એમ કે મમ્મીનો ખાસો એવું ના કહેવાય, મેઇન હાથ જે છે એ મમ્મીનો છે.
હમ. બહુ.
આટલા બધા Samosa પાછા ના ના સુપર ટેસ્ટી બન્યા જ નહીં યાર.
Thank you, thank you. મસ્ત.
જમીને અમે લોકો બસ હવે નીકળ્યા છે બાર રાઉન્ડ મારવા માટે વર્ધનને લઈને. Hello Vardhan, hello કર દે.
Yes, hello.
સો અમે લોકો જઈ રહ્યા છે અત્યારે, હવે જોઈએ ક્યાં જઈએ છે. અત્યારે તો હજુ સવા દસ જ થાય છે, હજુ બાર વાગવામાં ખાસો ટાઈમ છે, તો ત્યાં સુધી જોઈએ હવે અમે લોકો શું કરીએ છીએ શું નહીં, તમને અપડેટ આપતા રહીશું. અહીંયા સિંધુ ભવનના જે પકવાન ચાર રસ્તા છે ને ત્યાં છીએ અને તમે જોઈ શકો છો, બાપરે, હાઈ ચેકિંગ છે સખતનું. મતલબ અહીંયા મીડિયાવાળા પણ બહુ જ બધા છે, જોઈ શકો છો તમે ત્યાં જો. અને આજે જ યાર આ લોકોએ આ લાઇટ બંધ રાખી છે થર્ટી ફર્સ્ટના દિવસે.
અરે તો બાર વાગે ચાલુ કરશે.
તો અમે અત્યારે છે ને આવ્યા છે બકલાવામાં અને અહીંયાનું જે કુનાફા છે એની રીલ મેં જોઈ હતી, જે દુબઈનું બહુ જ ફેમસ સ્વીટ છે, એ અહીંયા મળે છે. તો આવી રીતનું કંઈક ડિઝર્ટ છે એનું, કોઈ નટેલા ફ્લેવરમાં કીધું છે. Let's try and હું તમને રિવ્યુ આપું જલ્દી જલ્દી કે આ કેવું લાગે છે. કુનાફા હવે રેડી થઈ રહ્યું છે. बीच बीच में चीज आती है ना इसमें? Okay
okay, चाय बना देता हूँ, टेंशन मत लो।
okay. So first time try કરવા જઈ રહ્યા છે નટેલા કુનાફા.
કુનાફા.
હમ આમાં વચ્ચે ચીઝ પણ છે.
હે,
હા, હમ બહુ જ એટલે બહુ જ યમી છે. તો છે ને અત્યારે વર્ધને જીદ કરી કે હું જ ગાડી ચલાવીશ અને બંપુને પાછળ બેસાડી દીધા છે. તો વર્ધન આજે અમને બાબા લઈ જાય છે ને? વર્ધન ક્યાં લઈ જાય છે?
કઈ બાજુ કઈ બાજુ જવાનું હવે?
ટીશન જોડે જવાનું. ઓકે, પછી આમ ખાવાનું રિદ્ધિ જોડે જવાનું. તો અત્યારે વાગ્યા છે અગિયાર ને અઠ્ઠાવન. શું ટાઈમ થયો જલ્દી બતાવી દો. ટાઈમ થયો છે
Eleven fifty eight.
Yes, અને ઓલમોસ્ટ બે જ મિનિટની વાર છે ન્યૂ યર થવામાં. તો
Happy new year, happy new year.
Happy New Year Vardhan, happy new year!
જો બોમ્બ થઈ આ તો જલ્દી બતાવું.
યે
Wow, happy new year, happy new year.
Vardhan, happy new year!
બીજી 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 બીજી.
યે Yes, બધે ફટાકડા ફૂટવા માંડ્યા છે. Happy New Year, happy New Year, happy New Year!
યે, happy new year.
Yes.
Happy happy થયું ને? ઓ વાવ.
પંપુ, આજે મેં બધાને પૂછ્યું છે, મન રહી ગયો કેમ કે આજે બહુ જ બિઝી હતો અને બહારનો બહાર હતો, એટલે હવે તમને પૂછું છું કે તમારું બે હજાર ચોવીસમાંથી તમે શું શીખ્યા અને બે હજાર પચીસમાં તમારું શું નવું રેઝોલ્યુશન છે?
હજાર ચોવીસ તો બહુ જ બધું શીખવાડ્યું બધું. બે હજાર ચોવીસે બહુ બધું શીખ્યા, બહુ બધું જાણ્યું, બહુ જ બધા બ્લેસિંગ્સ ભગવાનના રહ્યા.
હમ
બહુ સરસ બે હજાર ચોવીસ આપણું ગયું, બહુ જ આનંદમય અને બહુ જ very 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 super duper.
હમ હમ
અને બે હજાર પચીસમાં મસ્ત, બે હજાર પચીસ બે હજાર ચોવીસ કરતાં બી બહુ સરસ જાય એવી ભગવાન માતાજીને પ્રાર્થના.
હમ
અને તમને બધાને બી હેપી ન્યૂ યર. કિનો, હવે તારું શું રેઝોલ્યુશન છે?
બે હજાર ચોવીસ મારું બહુ જ સારું ગયું અને બહુ બધી મેમરીઝ અમે લોકોએ કલેક્ટ કરી અને બહુ જ સરસ સરસ પ્રસંગ આવ્યા અમારી લાઈફમાં. વર્ધનની બાબરી જે બહુ જ સરસ રીતે પતી, પ્લસ વર્ધનની બર્થડે સેલિબ્રેશન, મારી બર્થડેમાં અમે બોમ્બે લાલબાગચા રાજાના દર્શન માટે ગયા અને અમને કહેવાય કે આખું વર્ષ જેવું અમે વિચાર્યું હતું ને એનાથી પણ બહુ જ સારું ગયું છે અને બહુ મજા આવી.
હા,
અને બે હજાર પચીસ બાપા બાપાના આશીર્વાદ લઈને, ખોડિયારમાંના આશીર્વાદ લઈને આગળ વધીએ અને આવાવાળું વર્ષ એટલું સરસ જાય ને કે આ વખતે અમે જે વિચાર્યું નહોતું ને એનાથી પણ બધું સારું થયું છે. તો અમને વિશ્વાસ જ છે કે આવાવાળું વર્ષ બી એનાથી પણ વધારે સારું જશે, કેમ કે ભગવાનની જે સરપ્રાઈઝ ને જે પ્લાન હોય છે ને આપણા પ્લાન કરતા તો ક્યાંય ના કહેવાય ઊંચા હોય છે.
સો ગણો આગળ હોય.
એટલે હા, અને બહુ જ સારું જ હશે બસ આજ સાથે. અને ગો વિથ the flow, કોઈ પ્લાન નથી કરવા, કેમ કે પ્લાન સાથે આપણે ફોલો તો કરી જ નહીં શકતા.
હમ
એટલે ગો વિથ the flow, જેમ ભગવાનની મરજી હશે એમ જ એમના રસ્તે ચાલવાનું છે, મહેનત કરવાની છે, આગળ વધવાનું, નેમ ફેમ કમાવાનું છે. સો આજ અમારો ગોલ છે. તો બસ, અને વર્ધનને પણ બહુ જ સારી રીતે આગળ વધારવાનો છે. બે હજાર પચીસ આવાવાળું બહુ જ સારું કંઈ શીખવાડે અને મસ્ત મસ્ત તમને બધાને બ્લેસિંગ્સ કે તમારું પણ આ વર્ષ બહુ જ સરસ જાય, બાપાના આશીર્વાદ તમારા બધા ઉપર બન્યા રહે. So thank you so much guys for the watching. અને આ વ્લોગ હું બસ હવે અહીંયા જ એન્ડ કરું છું. અમે લોકો હવે ઘરે જઈએ છીએ. તો હોપ સો કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. અને આ છે ને જાન્યુઆરીનો પહેલો વ્લોગ છે બે હજાર પચીસનો. So keep supporting me, keep loving me. Thank you so much. Bye.
Ganpati Bappa Morya.
Morya.